એટલી બધી નથી વાગી, ઓમ વાગે.
હલો
હા બોલો.
મનસુખભાઈ,
હો.
જય ભીમ.
હા, એ તમે ઓલો હોલ ઉપર રાખ્યો.
જીથરી ગામ,
હા
વલ્લભભાઈ બાબરિયા.
હા.
એ કેસમાં હું હાજીપટનો ફસાણો છું, બરોબર છે?
શેમાં શેમાં?
ચારસો અઠ્ઠાણુંમાં
ચારસો અઠાણું માં બાઈ ના કેસમાં.
બાઈના કેસમાં. બાઈ તો લઈને વય કોણ વહી ગઈ છે અને એના ઘરે છોકરું નાનું થઈ ગયું છે, પણ કેસ પૂરો નથી થતો મનસુખભાઈ.
હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર અવારનવાર એવા લોકોના ફોન આવે છે કે જેમની પત્ની બાળકો અને તેના પતિને મૂકી અને બીજા પ્રેમી સાથે ભાગી ગઈ હોય. તો મિત્રો, આજે ફરીથી એવા જ એક ભાઈનો ફોન આવે છે કે જેમની પત્ની બે બાળકો અને તેમને પતિ જે છે તેને મૂકી અને ભાગી ગઈ છે. જે મિત્રો તેના પ્રેમી સાથે ભાગી જતા મનસુખભાઈ રાઠોડે આ ભાઈ સાથે ખૂબ જ વાત કરી છે, મદદ માંગી છે. જે બાબત મિત્રો મનસુખ રાઠોડ પણ ખૂબ જોરદાર વાતો કરે છે, તમે સાંભળશો તો મજા આવવાની છે. તો મિત્રો, શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ,
હો.
જય ભીમ.
હા, એ તમે ઓલો હોલ ઉપર રાખ્યો.
જીથરી ગામ,
હા
વલ્લભભાઈ બાબરિયા.
હા.
એ કેસમાં હું હાજીપટનો ફસાણો છું, બરોબર છે?
શેમાં શેમાં?
ચારસો અઠ્ઠાણુંમાં
ચારસો અઠાણું માં બાઈ ના કેસમાં.
બાઈના કેસમાં. બાઈ તો લઈને વય કોણ વહી ગઈ છે અને એના ઘરે છોકરું નાનું થઈ ગયું છે, પણ કેસ પૂરો નથી થતો મનસુખભાઈ.
હા. કેસ પૂરો ન થતો હોય તો એ તો થઈ જાય.
પણ તમે સપોર્ટમાં આવતો થાય ને કે થોડોક આમ આમ થાય.
હા, થઈ જાય ને. માધાલાલ ભોગવા આવ્યા ને મોટા માંડો વટી ગઈ.
હા બસ.
હા હા.
મેં તમને કેટલી ટ્રાય કરી પણ તમે એકવાર કીધું કે હું બીજી છું.
ક્યાં ક્યાં ગામની છોકરી?
ભાવનગરથી વચ્ચે જીજીનું વાળું કાઢે.
જીજીનું વાળું કર.
હા, અને મારે બે છોડ્યું છે અને બે છોડી મારી પાસે છે.
છોકરીઓ કેવડી કેવડી છે?
એક છોડીને કેન્સર છે, એનું સાચું છું.
સાના રહી જાઓ, સાના રહી જાઓ.
અને મારા સસરા એક નંબરનો
હો ભાઈ, સાના રહી જાઓ. થઈ ગયા, બધું સારું થઈ ગયા. હમણાં ઉપાધિ ન કરવાની. હવે આમાં દુઃખ ને સુખ એવું હોય ભાઈ.
ચાર વર્ષથી બે કે વેગે છે. હું છોડીને દવાખાનામાં છું, એ બીજાના ઘરમાં બે કે મારો સસરો જવાબ નથી દેતો.
હા હા હા. કાંઈ વાંધો નહીં, આપણે છે ને એડજસ્ટ કરશું.
મેં તમને ઘણી વાર ટ્રાય કરી, મેં બે વાર દવા પીવો ને વિચાર કર્યો કે નહીં વસ્તુ કહે છે ને તો વગર થઈ જાય.
હા,
મેં કીધું
કાંઈ કાંઈ વાંધો નહીં, દવા પીને એવું કઈ મરવાનો વિચાર ન કરાય. હવે એક તો આપણે આ છોકરાનું કોણ એ બધું આપણે પાછું વાયલું વિચારવાનું હોય ભાઈ.
બસ એ આટલું સારા મળે બેઠો છું બધું ભાઈ.
કાંઈ વાંધો નહીં, મને તમારા સસરાના નંબર દો. એટલે તમારે એવું લાગે ને તો કોર્ટમાં બાઈના નંબર છે?
હા ઈ એના પપ્પા એના એમાં એવું છે એના પપ્પા વગર મને એક ઘડીક નથી થતી, બરોબર છે?
હા,
એના પપ્પા એ મિસિંગ કમ્પ્લેટ આપણે વરતેજ પોલીસ સ્ટેશન લખાઈ નાખી ભાવનગર, બરોબર છે?
શેની?
એ કે એ કે મારી સોડી મિસિંગ છે, બરોબર છે? હું એક વર્ષથી ચારસો અઠાણું મુદત કોર્ટમાં ભરું છું, એક વર્ષથી
હા, કઈ કોર્ટમાં કેસ ચાલે છે?
ભાવનગર.
ભાવનગર ફેમિલી કોર્ટમાં શેમાં છે?
હા, આપણે ફેમિલી કોર્ટ કે ને એમાં જ તે.
હા, છાના રહી જાઓ, થઈ જાય. હવે તમારી છોકરી તો
બધા બધા બળતરા થાય છે. કદાચ ન હોય તો મને કોર્ટમાં છૂટું આપી દે, બરોબર છે? પણ આમાંથી મને બહાર તો કાઢે. એક તો મારા મમ્મી મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, બરોબર, છ મહિના થયા.
હા
હું મારા મમ્મી મારા મમ્મીને પગ ભાગલો છે, હું એને હાચું છું, બે છોડ્યું ને હાચું છું. દર દર મહિને મારે કોર્ટે જવાનું, બરોબર? હવે હું કોર્ટે જાઉં, છોડ્યું હાચું કે મારા મમ્મીને હાચું?
થઈ જાય બધું હારવાના. હું સમાધાન એને કહી દઉં છું મારા માનવા પ્રમાણે. એના નંબર છે તમારા હારાના?
આ નંબર છે ને મારી પાસે?
આ નંબર દેવા લો, હું કહી દેવા ઘડીએ.
હા, તે વોટ્સઅપ કરી દઉં.
હા, ઉભા રહ્યો, તમારું નામ લખાવો, લખતો ભાઈ જરીક નામ આમાં.
વલ્લભભાઈ અમીરભાઈ બાબરિયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ચાલુ રાખો. છાના રહી જાઓ તમે. હવે આમાં થોડુંક થોડુંક દુઃખ સહન કરી લેવાનું સારું લાગે.
હું અને આમ જો હું સુખમાં રડતો એટલું, બરોબર છે, બધું લઈને વહી ગઈ, પણ હાવ ભિખારી કરી નાખ્યો.
હા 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 હા.
બીજી બી પાંચ થી છ તોલા હોનું લઈને એના પપ્પાના ઘરે ગઈ, મારે મને ચારસો અઠાણું કરી ત્યાંથી કોકને બીજા લઈને વહી ગઈ, બરોબર? એના પપ્પા કે મારી છોડી મારા ઇન્ટરમાં છે જ નહીં, ભાગી ગઈ છે, બરોબર છે? તો મારે શું કરવું?
એમને એના ઘરે ઓલો એને બીજું ઘર કર્યું, એના કોઈનો નંબર નથી એના ઘરવાળાના કોઈને?
પણ એમાં એવું છે કે ચારસો અઠાણું હું મારા હારિયામાં જઈ શકું, હું ના જાઉં ને એ મારો હારો, હું ના જાઉં ને એટલે તરત મારી પર બીજો કેસ કરે છે, એકનું જતાવું છું.
હા, પણ એમ નહીં, મારે સાંભળો, તમે બોલી આ બાઈ જેનું ઘર બીજાનું બાંધ્યું એના કોઈના નંબર હોય ને તો એ બાઈ જ કેસ પાછો ખેંચી લે.
પણ એમાં એવું છે કે મારો કોન્ટેક્ટ મારી સસરા સુધી છે, બરોબર છે?
હા,
પછી મારો કોન્ટેક્ટ એ ક્યાં ગઈ મને કાંઈ ખબર નથી. અને એમાં એવું છે કે હું છોડ્યું હાંસું કઈ નહીં વાંધો, પણ કયો હાલો.
કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરો, મને નંબર દો, તમારા હારા નામ બોલો.
દાદાભાઈ ખોડાભાઈ પર ભોજ,
લખતો દાનાભાઈ ખોડાભાઈ પરમાર. અને ગામ કયું કીધું એનું?
જીજુનું વાળુકડ.
જીજીનું વારુકળ.
હા, આપણે વરતેજ આગળ જાવ ને આવી જાય.
હમણાં હું એને હમણાં એને જીજીનું વારું કરું.
ભાઈ કે હું એટલો હેરાન થાઉં છું ને વાત પૂછો.
હવે હવે છાના રહી જાવ, હું એને કહી દઉં છું, તમે છાના રહી જાઓ.
કાલની
હમણાં હું
કાલની કોર્ટની કાલની કોર્ટની તારીખ છે, બરોબર છે? કાલ માટે જાવ ને એટલે મારે ક્યાંક લઈ લેવું છે કદાચ જો મારા પપ્પા એક વાર થઈ ગયા, બરોબર? મેં દાખલા નોકરી ગાલી દે ને.
અત્યારે મારી વાત સાંભળ ભાઈ, મારી વાત સાંભળ. હા, છોકરા છે ને એમાં ક્યાંય જરૂર પડે મને રિંગ કરજે. કાલ તાર પર ભાડું ભાડું ન હોય તો મને ફોન કરજે, હું તને ગૂગલ થી ભાડું નાખી દઉં છું. છાનો રહી જાય.
સારી વાત, હું એક આ એક વર્ષથી એટલો જુદા છું, વાત પૂછો.
કાંઈ વાંધો, છાનો રહી જાવ, છાનો રહી જાવ.
પણ મરવા જાવ તો ભાઈ કદાચ મારો ભાઈ છે એ તો સુરત છે, બરોબર છે? મારી છોડીઓ તો હું એક છે ત્રણ વર્ષની, એક છે પાંચ વર્ષની, બરોબર છે?
કાંઈ વાંધો નહીં, છોકરીનો હાથવો થઈ ગયા. હું હમણાં એને છે ને તમારા સસરાને ફોન કરું. તમારું નામ, આનું નામ લખું,
હા,
તમારું નામ બોલો.
વલ્લભભાઈ અમીરભાઈ બાબરિયા.
વલ્લભભાઈ હમીરભાઈ બાબરિયા. તમારું ગામ કયું છે?
જીથરી જીથરી જીથરી.
હા, તમારું ગામ જીથરી. જીથરી કયું? ભાવનગર વાળું જીથરી?
હા, જીથરી ટીબી હોસ્પિટલ.
હા, જીથરી ટીબી હોસ્પિટલ વાળું જીથરી.
હા હા.
ઓકે, હાલો, હું તમારે છે ને આગળ ઓડિયો ચડાવી દઉં છું અને તમારા હારાને હું ફોન કરું છું. હવે તમારી ઘરવાળીનું નામ શું હતું?
કઈ કઈ હા,
તમારા ઘરવાળીનું નામ?
દિવ્યાબેન.
દિવ્યા.
હા,
હા, દિવ્યા બેન. પછી આ તમારી બે છોકરીનું નામ શું છે?
એકનું નામ સંગીતા ને એકનું નામ દ્રષ્ટિ.
હા, સંગીતા અને દ્રષ્ટિ. ઓકે, હવે આ છોકરીને ભણાવવામાં એમાં ધ્યાન દેજો અને થાય એટલું કામ કરજો, કઈ ઉપાધિ ન કરતા. બીજું ઘઉં કે કઈ એવું ઘટે તો મને કહેજો, હું દઈ હો.
રાતે નહીં કામ કરું, કેમ કે ભાઈ છોડ્યું નાની છે, મોટી તો કરી કે ન કરવી?
હા, પણ કઈ બીજું ઘઉં કે કરિયાણું ઘટે તો કહેજો, એ તમને અપાવી દે હો.
કઈ વાંધો નહીં.
ત્યાં તમારે આપણે ત્યાં નજીકમાં ભાવનગર જ તમારું ગામ છે ને?
હા, જિલ્લો ભાવનગર લાગુ પડે ને તાલુકો જીવન.
હા, એ છોકરીના કપડા લતા એવું કઈ જોઈ તો મને કેવડાવજો, એ બધું હું કરાવું છું.
એમ તો હું કામ કામ તો કરું જ છું, નથી કરતો જ નહીં, બરોબર છે?
હા હા
એમ તો મેં સોડું ને ફ્લો જેમ હાચવું છું.
હા, તો કાંઈ વાંધો નહીં. હાલો, હું આને ફોન કરું, એના નંબર દો મને.
હા, તે તો વોટ્સઅપ કરી દઉં.
તમારા ફોટા મોકલો, તમારી ઘરવાળીના ફોટા મોકલો, છોકરીના બધા ફોટા ગાયકા મોકલી દો, નંબર મોકલો ગાયકા.
હા, તે મોકલી દઉં બધું વોટ્સઅપ કરી દઉં.
ઝપટ રાખો કેટલા ફોટા ને બધું.
હા, બધું મોકલી દીધું વોટ્સઅપમાં, જોઈ લો.
હા, જોઈ લઉં છું. હાલો, હું અત્યારે હારાને ફોન કરું છું હમણાં.
હા, તે વાંધો નહીં, કરું તારે.
હા, બીજું કઈ જરૂર પડે કઈ ઘઉં બઉ ને કહેજે હો, ઉપાધિ ન કરતો ને હવે કઈ બીજું.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
હે
એમ તો હું રડું છું મનસુખભાઈ, એમ તો મારે છોડું કાંઈ ઘટવા દેવું જ નથી.
હા, બસ બસ બસ. એટલે બીજું કઈ જરૂર પડે કઈ છોકરાને કપડા લતાની જરૂર પડે, તું મુજાતો નહીં, પણ એમાં એટલું બધું હેપતાય નહીં જાય.
હું હું રડું છું, રાત નહીં રડું છું.
કઈ વાંધો હાલ, હું હમણાં તારા હારો ફોન ઉપાડે, તારો હારો ફોન ઉપાડે, સીસોડો કાઢ નાખું તું જો આગળ.
છોડી હાટું.
બસ છાનો રહી જાય તું હવે રોમા, ઈ હું હવે એને ઉપાડ લઉં છું.
મને એવું થાય છે કે હું એટલો એની બાજુ રાતે બી બાયને હરખી રીતે રાખી છોકરાના ગુતો મને એ મોટો મળે એમ કહું.
કાંઈ વાંધો નહીં, કરો આમાં બધી નસીબની વાત છે, એમાં કઈ જોવાય નહીં.
એમાં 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 એવું હતું કે મારું મારો સપોર્ટ તો મારા પપ્પા એ એક્સપાયર થઈ ગયા છ મહિના, બરોબર છે.
હા હા હા,
આવું હું આવું એકલો રહી ગયો.
કાંઈ વાંધો નહીં, એકલો થઈ ગયો ને જો ન્યા કણે તારે કાંઈ તકલીફ હોય ને તો બે છોકરીઓ ને તમે બે અહીં માર ભેગા આવી આવો.
એ તો મારે બે છે, પણ હું ગમે ત્યાં.
તો પણ તો તારી માને લેતો હોય. મારી વાત સાંભળ એ ભાઈ, મારી વાત સાંભળ, તું સાનો રહી જા. એ ભાઈ મતલબ એ કદાચ એવું લાગે ને તો તું તારી છોકરીઓ ને તારી માં તમે બધા મારી ભેગા આવી આવો, બાકી તું રોમાં.
બોલો. હા, નહીં, એ તો મારામાં બધાની પાલવટ છે, પણ આ જે મને ઝંઝટ છે ને એનો નિવાડો લાવવો છે.
આ ઈ તું ટેન્શન, આ ઈ હું તારે કેસ નું કરાવી દઈશ. હું એવું લાગે ને તો ત્યાં તારા તારા ગામ એના ગામે જ આવું છું. હાલ
હા, તે કઈ વાંધો નહીં.
આ સાનો રહી જાય. વલ્લભભાઈ, આ નંબર રહ્યા ને એમાં રિચાર્જ કરેલું નથી, બીજા નંબર હોય તો દો ને, આ નંબરમાં લાગતો નથી.
પણ આ એક જ છે નંબર મારી પાસે મનસુખભાઈ,
હવે એના નંબર બીજા હોય તો થાય. એના હા તમારા હાડા બાડાના કોઈના નંબર છે?
પણ એક છે મારો જે વાત ઘડી રહ્યો ને એનો નંબર તમને આપું, ગોપાલ મહારાજ કરી છે, બરોબર છે?
હા હા, એના નંબર દો, ગમે એના નંબર મને નાખો. હાલો એટલે બધું મને ભેગું કરી દઉં.
નંબર મોકલી બરાબર મારો લાવો, બરોબર છે?
હા,
કે હું ના જાઉં છું કે બરોબર છે, પણ તે મને કઈ જવાબ નથી દેતા, બરોબર છે કે?
એટલે આને રૂપિયા ખાતા હતા
આ મારા જે મેરેજ છે ને મારા પપ્પા તો એક્સપાયર થઈ ગયા, મારે પૂછવા કોણ જાઉં, પણ મને એટલી ખબર છે કે પૈસા એને કરેલા છે,
કેટલા?
પૈસા એને પપ્પા તો અત્યારે એક્સપાયર થઈ ગયા, બરોબર? મારા પપ્પાને ખબર હોય, બરોબર છે?
હા
બાકી મારો સંબંધ કર્યો ને એટલે મારા પપ્પા પૈસા આપેલા હોતે જ છે.
હા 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 હા, કાંઈ વાંધો ના.
બોલો ને.
એ ગોપાલભાઈ ધારુકા બોલો,
હા હા.
ઓળખો છો?
હે,
ઓળખો છો મને?
બહુ યાદ નથી.
છે હું મનસુખભાઈ રાઠોડ બોલું.
કોણ?
મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા તે બોલો ને.
હવે ઓલું ભાઈ શું નામ કીધું?
દાનાભાઈ ખોડાભાઈ પરમાર.
દાનાભાઈ ખોડાભાઈ પરમાર ચીથરી વાળા.
દાનાભાઈ ખોડાભાઈ પરમાર.
હા, ચીથરી વાળા.
હા
એમના ઓલા લગ્નમાં તમે વાત વાળા તમે હતા.
હા, એ ઈ તો દાનાભાઈ.
વલ્લભભાઈ અમીરભાઈ.
હા, વળતી કરી ભાઈ દાના
વલ્લભભાઈ અમીરભાઈ
વલ્લભભાઈ અમીરભાઈ,
વાળા નથી.
બાબા.
એ વલ્લભભાઈ અમીરભાઈ બાબરિયા.
વાળુકડ
હા, અને ઓલા બાપા રે વાલુકડ વાળા.
વાળુકડ વાળુકડ. હમ
હા, ઈ ઓલા વાલુકડ વાળા બાપા છે ને.
હા, વાળુકડ દાનાભાઈ નામ છે એનું.
હા,
હા,
ઈ છોકરીએ બીજું ઘર કરી લીધું છે ને બીજે ક્યાંક હા રે વહી ગઈ છે.
હાલો હાલો.
હાલો.
હા કઉ છું ઈ બીજે હારે વહી ગઈ ને આવડો આ છોકરાને બિચારા માથે કેસ છે તો ઈવડે રોયા કરે છે, એનું કઈ પાર પાડો ને, તમે વાત વાળા છો તો.
હા,
હે
ટાવર કપાય છે.
હા હવે એવું થોડુંક થાય ભાઈ.
હા
હે તો એમાં એનું થોડુંક પાર પાડો ને,
હે
એને થોડુંક પાર પાડી દો ને, બિચારો હેરાન થાય છે તો એ રોયા કરે.
હા ભાઈ, એ એ હાટુ તો હું ભાઈ બે ચાર વાર એની આગળ જઈ આવ્યો, સમજ્યા?
હા
પછી એક એનો બીજલભાઈ કરીને છે નામ, એની આગળ જઈ આવ્યો.
એમને આ છોકરીના બાપાને જોવાય ને, મારી વાત સાંભળો,
આનો રસ્તો થાય ને તો સમજો એકય નો આપણો, હું તો ભૂદેવ છું, મેં તો વળતી કરી છે, બધે છોડ્યું થઈ ગઈ.
પણ એમને આ છોકરો રોયા કરે છે, એને ઓલી બાઈ બીજું ઘર કરી લીધું, ન્યા એને ડિલિવરી થઈ ગઈ, એને બાળક જણી નાખ્યું. હવે આવડાનો વાંક શું છે? આવડાને જેલમાં પુરાવાના અને ધક્કા ખવડાવવાના?
હા પણ એમાં ભાઈ હું શું કરું હવે? હું તો ભૂદેવ છું, તો મેં એકબીજાની હારે હાથે વળતી કરીને લગ્ન કર્યા.
એના એના નંબર બોલો ને, આવડા એના નંબર હોય તો દે ને, ઓલાના નવા નંબર ઓલામાં રિચાર્જ કરેલું નથી.
કોનો નંબર?
આ છોકરીના બાપાનો
હા, એ નંબર હું તમને આપી શકું.
આમાં વોટ્સઅપમાં નાખી દો કે મને બોલો એટલે હું લખી લઉં.
એવું તો ભાઈ મને નથી આવડતું, પણ નંબર એનો કાઢીને જો એનો નંબર ચાલુ હોય તો. હમણાં પંદર દિવસ મારી ઉપર ફોન નહીં આવ્યો ને, વોઇસમાં મારી ઉપર ફોન આવતો, અહીંયા આવો ને આમ કરીને તેમ કરીને હું જયા કરતો ભાઈ.
આ છોક આ છોકરો રોય છે, કોકની શું છે આમાં કોકની હાય લાગી જાય, તમે સમજ્યા ગયા?
હા ભાઈ, આમાં પણ હું શું કરું ભાઈ?
અરે અરે આપણે વાત વાળા હોય, આપણે શું કરીએ એટલે આપણે વાત વાળા છીએ. મારે તમારે હું તો વાત વાળો નથી, હું કોઈને ઓળખતો નથી.
વાત શું કરી? વાત વાળા જઈને હું તો કે જઈને ઉભો રહો, એના ભાઈઓ આગળ જાઓ. આમાં કાંઈ આપણે કોઈ એકબીજાની આગળ લીધું નથી કાંઈ. એના ભાઈઓ આગળ જાઓ કે ભાઈ એ શું કરે એમ શું કરે.
લીધું નથી પણ ભાઈ જો મહારાજ તમે મારે સાંભળો, આપણે જે વાત વાળો માણસ હોય ને બોલકો માણસ હોવો જોઈએ. આજે હું તો કાંઈ નથી તો એના બાપાને વગાડીને કહી દઉં કે તું દલાલ કેવા, તું તારી છોકરીના ભાડ ખા, તું તારી છોકરીનું વિચાર નહીં ભલા માણા, આ તારા દીકરાની દીકરીઓ તારી દીકરીની દીકરીઓ થાય
હમ આજે વાંધો નહીં, એનો નંબર મળે ને હું કાઢી દઉં છું.
અને એ છોકરીઓ હેરાન થાય છે, ઓલો છોકરો રોય છે.
બાકી બીજો નંબર મારી આગળ એનો નથી.
આમાંનો એના છોકરાના એના ગમે એના નંબર આમાં વોટ્સઅપમાં નાખી દો.
મારી આગળથી દાનાભાઈ એક જ નંબર છે, એ તો વલ્લભ આગળ હશે એ છોકરા આગળ.
આ છોકરાનો હોય તો આપો ને, છોકરાનો
એ હા, વલ્લભ આગળ નંબર કદાચ હોય, પછી મારી આગળ તો આ દાનાભાઈ નો એકનો નંબર છે ભાઈ.
હા પણ એ દાનાભાઈ નો નંબર દો ને, કે આ દાનાભાઈ ના છોકરાનો દો, એના કોઈ કુટુંબમાંથી ગમે એનો નંબર દો ને.
હા, એના કુટુંબનો કોઈનો છે નહીં, હવે દાનાભાઈ નો હોય તો આપું.
દાનાભાઈ નો દો ને, કે આ દાનાભાઈ ના દીકરાનો દો, કે આ દાનાભાઈ ની દીકરીનો દો, ગમે એનો દો.
રાઠોડ ચાર
ચોવીસ ચાર બે હજાર પચીસ.
હે
આઠ ચાર
આપણે હું
ઉભા રહ્યો ઉભા રહ્યો.
પુણેથી
કેટલા કીધા? હાલો,
સોતેર સોતેર
સોતેર કે સિમોતેર?
ક્યાં ગામ?
સોતેર સાત ને ચાર,
ઈ તો સિમોતેર થાય.
તલાવડા.
હાલો પછી બોલવા માંડો.
પછી આઠ ને આઠ,
આઠ ના આઠ.
પછી બે આઠડા.
હા કર્યા.
પ્રેમજીભાઈ રાણાભાઈ પરમાર, સોલંકી.
હાલો,
હા બોલો બોલો.
બે આઠડા પછી ચૌદ જીરો એક.
ઈ ફોન બંધ આવે છે.
તારે એ જ નંબર છે, બીજો ભાઈ મારી આગળ નંબર એનો નથી.
હા જો
ડાયલ કરી રહ્યા છો તે ટેમ્પરરી સર્વિસમાં નથી. થોડા સમય બાદ આપ.
આવો કે છે ટેમ્પર એટલે એને બેલેન્સ નથી કરેલું. આ છોકરીના રૂપિયા આવે તો બેલેન્સ કરે ને. આ કોકના ભાઈ ખાધા ખોરાકીને એનો ફોન છે ને ઈ બંધ આવે છે ભાઈ.
હા હા, એ ખોલશે. હમણાં ચાર પાંચ દી ખુલ્લો હતો.
એમ નથી, એનું બેલેન્સ પતી ગયું હે.
હા, પણ એ એમ જ કરે છે. એ આજે કોર્ટની તારીખ આવે ને તો કોઈનો ફોન લાગતો જ નથી.
હા,
કોર્ટની તારીખ હોય ને પછી ફોન લાગે.
અત્યારે એને બેલેન્સ નાખેલું નથી.
અને આવતી ઓગણીસ તારીખે પર હાજર થવાના છે એમાં સસરાની.
હે
હા, કોર્ટમાં એ હાજર થવાના છે.
હા
આવડી ગઈ તારીખે હાજર થયા હતા, આવતી ઓગણત્રીસ તારીખે હાજર થવાના છે.
હા, જોઈ લે. હાલો
બરોબર. એ તોય તે કાંઈક વાવડ મળે તો તમે ફોન કરી દઈશું.
ઓકે.